નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન અભયમ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન આહવા ડાંગ પીડિત મહિલાની મદદે. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગૃહ વિભાગ અને E M R I green health service દ્વારા સંકલિત રીતે આઠ માર્ચ બે હજાર પંદર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ રાજ્યવ્યાપી એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન કાર્યરત કરવામાં આવી છે. મહિલાઓને ઘરેલું હિંસા સહિત વિવિધ પ્રકારની હિંસા તેમજ મુશ્કેલીઓ સમયે તાત્કાલિક ધોરણે બચાવ, સલાહ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. આજે અભયમ પીડિત મહિલાઓ માટે એક સાચી સહેલી તરીકે દિન પ્રતિદિન વિશ્વાસ સંપાદિત કરી રહી છે. ટ્વેન્ટી ફોર બાય સેવન વિના મૂલ્યે અપાતી સેવાઓ મહિલાઓ, યુવતીઓ, વિદ્યાર્થીનીઓ અને સિનિયર સિટીઝન્સ માટે આશીર્વાદરૂપ બની છે. લગ્ન જીવન અને લગ્નેતર સંબંધમાં અસરકારક કાઉન્સેલિંગ દ્વારા વિખવાદ દૂર કરી પરિવારમાં સુલેહ શાંતિ વધારવામાં આવે છે. આ ઉપરાંત મહિલાઓ સાથે થતી શારીરિક, માનસિક કે જાતીય, કાર્યસ્થળે સતામણી, પ્રજાપતિ લગતી બાબતો, જાતીય તેમજ બાળ જન્મ અને આરોગ્ય લગતી બાબતોમાં સુખદ સેવાઓ આપવામાં આવી રહી છે. આજના ટેકનોલોજીના યુગમાં સોશિયલ મીડિયાના માધ્યમથી હેરાનગતિ, પેરેન્ટિંગ ઇસ્યુ, માનસિક હતાશા, મિલકત અને વેતનને લગતા કિસ્સાઓમાં યોગ્ય સમાધાન કરાવવામાં આવે છે. આ ઉપરાંત બાળકોના પ્રશ્નો, સિનિયર સિટીઝનને હેરાનગતિ, ઘર છોડવા મજબૂર કરવા, પડોશી સાથેના ઝઘડાઓ, તરુણ અવસ્થાના પ્રશ્નોમાં અભયમ હંમેશા પીડિતાની પડખે ઊભી રહે છે. આ ઉપરાંત ઘરેથી કાઢી મૂકેલી, ગૃહ ત્યાગ કે ભૂલા પડેલા મહિલાઓ સહિત બાળકોને પરિવાર સુધી પહોંચાડ્યા છે અથવા સુરક્ષિત આશ્રય આપવામાં સફળ બનેલ છે. એટલે જ તો આજે ગુજરાતની મહિલાઓ અભયમ ટીમમાં વિશ્વાસ રાખી પોતાની અંગત સમસ્યાઓના હલ અને યોગ્ય માર્ગદર્શન માટે વિના સંકોચે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનની મદદ મેળવતા થયા છે અને જિંદગીના વિખવાદો દૂર કરી એક નવી આશા જગાડી છે. વર્ષ દરમિયાન પીડિત મહિલાઓએ મદદ માટે એક હજાર ને ઓગણસિત્તેર જેટલા એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનમાં કોલ કરેલ, જેમાં બસો ને ત્રાણું જેટલા ખાસ કિસ્સામાં અભયમ રેસ્ક્યુ વાન સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મહિલાનો બચાવ અને સહાયતા પહોંચાડેલ છે અને બાકીના કિસ્સામાં કાઉન્સેલિંગ કરી જરૂરિયાત મુજબ સરકારી કે અન્ય એજન્સીઓ સાથે સંકલન કરાવવા કરાવવામાં આવી મદદરૂપ બનેલ છે. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુડે. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.